સંત મિલન કો જાઈએ. પરમની સંતોને પ્રાર્થના કરું, આપ કથા મંચ પર પધારશો. સોખડાથી પધારેલા પરમવંદની સંતશ્રીઓના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ સાથે પ્રાર્થના કરીશ કે આપ ઠાકોરજીનું પૂજન કરવા માટે કથા મંચ પર પધારશો. તથાસ્તુ વિદ્યાપીઠમાં 5000 રૂપિયા જયંતિભાઈ ફુલાભાઈ બી પટેલ, આણંદ. 5100 રૂપિયા સ્વર્ગીય અરવિંદભાઈ છોટાભાઈ પટેલ હસ્તે દેવેન્દ્રભાઈ અરવિંદભાઈ પટેલ, આણંદ. 5000 રૂપિયા દમયંતીબેન નરપતસિંહ સોલંકી, ગામ કંથરાજ, સુરત. 5100 રૂપિયા સ્વર્ગીય રૂપેશભાઈ ઘનશ્યામભાઈ હસ્તે યશાબેન પટેલ, સુરત. 21,000 રૂપિયા છોટાભાઈ તુલસીભાઈ પટેલ હસ્તે ભૂપેન્દ્રભાઈ, આણંદ. 5001 મહેન્દ્રભાઈ નંદલાલભાઈ, આણંદ. 5100 રૂપિયા ચેતનભાઈ બચુભાઈ કાછિયા પટેલ, આણંદ. 5101 રામ ભરોસે. 5500 રૂપિયા ઘનશ્યામસિંહ ચોરુભાઈ પાવરા, નાની વાવડી. 51,000 રૂપિયા વિષ્ણુ યજ્ઞના યજમાન તરીકે અલ્પેશભાઈ રજનીભાઈ પટેલ, વિદ્યાનગર. 8400 રૂપિયા પટેલ ઘનશ્યામભાઈ ભાનુભાઈ જીટોડિયા. 11,000 રૂપિયા અંજનાબેન શાંતિલાલ અમીન, વિદ્યાનગર. 5100 રૂપિયા સ્વર્ગીય બાબુભાઈ મગનભાઈ પટેલ હસ્તે પ્રવીણાબેન બાબુભાઈ પટેલ, કરમસદ, હાલ યુએસએ. 5100 રૂપિયા પટેલ જીલ મહેશકુમાર, આણંદ, હાલ કેનેડા. 10,000 રૂપિયા સ્વર્ગસ્થ વિનોદકુમાર અશોકભાઈ વાસવાણી હસ્તે ધ્રુવ વિનોદકુમાર વાસવાણી, આણંદ, હાલ યુએસએ. આ સૌનો આભાર. પરમની સંતને રૂડા મંગલ આશીર્વાદ માટે વિનંતી કરીશ. આવતીકાલનું આપણું આ વહેતી ગંગાનું, રસ ગંગાનું, રસ અમૃતનું, રસ પ્રવાહિતાનું સત્ર દગાવાડિયા, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા ખાતે ચૌધરી પરિવારના આંગણે આવતીકાલનું કથા સત્ર બપોરના 3થી 6નું રહેશે, જ્યારે પછીના દિવસથી સવારે 9થી 1 એ કથાનો સમય છે. લક્ષ્ય ટીવી અને રાધે રાધે ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પર પણ આ કથાનું જીવંત પ્રસારણ થનાર છે. આપ સૌને પ્રત્યક્ષપણે યા તો જીવંત પ્રસારણના માધ્યમથી સાક્ષી બનવાના અનુરોધ સાથે પૂજનીય સંતને વિનંતી કરું, રૂડા મંગલ આશીર્વાદ.